ખબર ગુજરાતમાં ગીર સોમનાથથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે મોક્ષદા એકાદશીના પાવન દિવસે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગૌલોક ધામ તીર્થ ખાતે ગીતા જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ગીતા મંદિર ખાતે શ્રીમદ ભગવદ્ ગીતાજીનું વિધિવત પૂજન તેમજ ઋષિકુમારો અને વિદ્યાર્થીઓ દ્વારા પૂર્ણ અઢાર અધ્યાયનું સામૂહિક પાઠન થતા સમગ્ર પરિસર ગીતાના પવિત્ર શ્લોકોથી ગુંજી ઉઠ્યું છે. દ્વાપર યુગના કુરુક્ષેત્રમાં અર્જુનને આપવામાં આવેલ ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય ઉપદેશ આજે પણ માનવજાતને કર્તવ્ય, નિષ્કામ કર્મ અને સત્યના માર્ગે દોરી જાય છે. એ સંદેશ સાથે આ ઉજવણી અધ્યાત્મ અને ભક્તિનું અનોખું મંચ બની છે.
પહેલી ડિસેમ્બર એટલે શ્રી સોમનાથ મંદિરનો સંકલ્પ સિદ્ધિ દિવસ. આજે સોમનાથ મંદિર ગર્ભગૃહ, સભાગૃહ અને નૃત્ય મંડપ એમ કૈલાસ મહામેરુ પ્રસાદ આ ચાલુક્ય શૈલીનું આખા મંદિરનું કામ પૂર્ણ થયું હતું. એટલે આજે પહેલી ડિસેમ્બરે એને સંકલ્પ સિદ્ધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ખાસ દિવસે સોમનાથ મંદિર મંદિરમાં ભગવાનની મહાપૂજા તેમજ સરદારશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષમાં આજે પહેલી ડિસેમ્બરે ગીતા જયંતિ હોય, ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના ગોલોકધામ ખાતે ગીતા મંદિરમાં ગીતાજીના પાઠ કરીએ અને એની ગીતાજીની પૂજા કરવામાં આવી. ખાસ કરીને સોમનાથ સંસ્કૃત પાઠશાળાના બાળકો અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ગીતા મંદિરમાં આજે ગીતાજીના પાઠ તેમજ પૂજા કરવામાં આવ્યા અને ગીતા જયંતિ નિમિત્તે ટ્રસ્ટ દ્વારા આજે ઉજવણી કરવામાં આવી. સોમનાથ આજે પહેલી ડિસેમ્બર એટલે શ્રી સોમનાથ મંદિરનો સંકલ્પ સિદ્ધિ દિવસ. આજે સોમનાથ મંદિર ગર્ભગૃહ, સભાગૃહ અને નૃત્ય મંડપ એમ કૈલાસ મહામેરુ પ્રસાદ આ ચાલુક્ય શૈલીનું આખા મંદિરનું કામ પૂર્ણ થયું હતું.